નમસ્કાર દર્શક મિત્રો, નાઇન્ટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરાથી. કિસાન દિવસ નિમિત્તે વડોદરા ખેડૂત સમાજના આગેવાનો દ્વારા મહાત્મા ગાંધી નગરગૃહ ખાતે ખેડૂત આંદોલનમાં શહીદ થયેલા ખેડૂતોને શ્રદ્ધાંજલિ આપી કૃષિ કાયદાનો વિરોધ કરતા પોલીસે બે મહિલા સહિત પાંચ ખેડૂતોની અટકાયત કરી હતી. છેલ્લા એકવીસ દિવસથી કૃષિ કાયદાના વિરોધમાં દિલ્હીની સરહદે ખેડૂતોનું આંદોલન ચાલી રહ્યું છે. ચાલી રહેલા ખેડૂત આંદોલનમાં ઓગણત્રીસ જેટલા ખેડૂતો શહીદ થયા છે. ત્યારે આજ રોજ કિસાન દિવસ નિમિત્તે વડોદરા શહેર સહિત સમગ્ર રાજ્યમાં શહીદ થયેલા ખેડૂતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા સાથે ખેડૂત વિરોધી કૃષિ કાયદાનો વિરોધ કરવામાં આવ્યો હતો. વડોદરા શહેર ખેડૂત સમાજના અગ્રણી વિપિનચંદ્ર પટેલની આગેવાનીમાં ખેડૂત આગેવાનોએ વડોદરા શહેર મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતે દિલ્હીની સરહદે આંદોલનમાં શહીદ થયેલા ખેડૂતોને શ્રદ્ધાંજલિ પાઠવી કૃષિ કાયદાના વિરોધમાં ધરણા કરી સરકારની ખેડૂત વિરોધી નીતિઓનો સામે આક્રોશ ઠાલવ્યો હતો અને ખેડૂત આંદોલનને સમર્થન આપ્યું હતું. જો કે રાવપુરા પોલીસે ધરણા કરી સરકાર સામે વિરોધ પ્રદર્શન કરી રહેલા બે મહિલા સહિત પાંચ ખેડૂતોની અટકાયત કરી હતી.